જય સ્વામિનારાયણ મિત્રો, હું છું દર્શના. Darshna's Food and Kitchen Hub માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી સ્ટાઇલમાં ભરેલા રવૈયાની એકદમ સરળ રીત, નવા મસાલા સાથે અને નવી ટ્રીક સાથે. તો વિડીયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. Darshana Food and Kitchen Hub ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ગ્રેવીવાળું ભરેલા રવૈયાનું શાક આજે આપણે બનાવીશું. સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બને છે અને ભરપૂર રોટલી ખાઈ શકાય એવું એકદમ ઝડપથી આ શાક બનાવીશું. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા 250 ગ્રામ જેટલા આપણે નાના રાતા કલરના રવૈયા લીધા છે. આ રવૈયાની ઉપરની દંડીનો ભાગ કટ કરી લઈશું અને તેની આજુબાજુ જે ડીટાનો ભાગ હોય છે તે પણ કાઢી લઈશું. રવૈયાની ઉપરની ટોપનો ભાગ આપણે રવા દીધો છે. જો તમારે એ પણ કાઢી નાખવો હોય તો પણ કાઢી શકો છો. ત્યારબાદ આપણે રવૈયાને વચ્ચેથી બે કટ માર્ક લગાવીને કટ કરી લઈશું. છેક નીચે સુધી કટ નહીં કરીએ, થોડુંક બાકી રાખવાનું, એટલે માવો એટલે કે મસાલો ભરતા સારું પડે અને મસાલો બહાર પણ નહીં નીકળે. તો આ રીતે આપણે કટમાર્ક લગાવવાથી રવૈયા પણ ઝડપથી ચડી જાય છે. આ રવૈયાને આપણે પહેલાં બે વાર પાણીથી ધોઈ લીધા છે. ત્યારબાદ તેમાં કટમાર્ક પણ લગાવી દીધો. હવે જો તમે ઈચ્છો તો અંદર થોડા બટાકા પણ એડ કરી શકો છો. તેથી અહીંયા આપણે 4 બટાકા લીધા છે, એકદમ નાની સાઇઝના લીધા છે. ત્યારબાદ તેને છોલી કાઢીશું અને ધોઈ કાઢીશું. ધોયા બાદ તેને કટમાર્ક લગાવી દઈશું. આ બટાકાને પણ તમે ભરીને બનાવી શકો છો અથવા તો બટાકાને કટ કરીને પણ એડ કરી શકો છો. તો અહીંયા એક બટાકામાં હું તમને બતાવું કે જેવી રીતે આપણે રીંગણમાં કટમાર્ક લગાવ્યું ને, બસ એ જ રીતે અહીંયા પણ આપણે બે કટમાર્ક લગાવીશું. ત્યારબાદ બીજા બટાકામાં બસ તેની નાની નાની ચિપ્સ તૈયાર કરી દઈશું. લાંબી લાંબી પતલી પતલી ચિપ્સ તૈયાર કરી છે. તો આ રીતે પણ તમે બટાકા એડ કરી શકો છો. ભરેલા રવૈયા બનાવતા માત્ર 10થી 15 મિનિટનો જ સમય લાગે છે. ખૂબ જ ઝડપથી આપણે કુકરમાં તૈયાર કરીશું. તેનો મસાલો જોઈ લઈએ. તો તેના માટે અહીંયા સેવ અથવા ગાંઠિયા તમે લઈ શકો છો. તો અહીંયા 30 ગ્રામ જેટલા ગાંઠિયા લીધા છે, તેને મિક્સરમાં વાટી લઈશું. તો મિક્સરમાં વાટ્યા બાદ તેને એક અલગ બાઉલમાં અથવા ડીશમાં લઈ લેવા. ગાંઠિયાની જગ્યાએ તમે કોઈ પણ ફરસાણનો ઉપયોગ કરી શકો છો અને ફરસાણ ના હોય તો દાળિયાનો પણ ઉપયોગ કરી શકો છો અને દાળિયા પણ ના હોય તો ચણાનો લોટ પણ લઈ શકાય છે. ત્યારબાદ આપણે 30 ગ્રામ જેટલા થોડા સિંગદાણા લઈશું અને તેને પણ અધકચરા વાટીને એડ કરી દઈશું. તો મિક્સરમાં જ તેને ક્રશ કરી દીધા છે. ત્યારબાદ 1 ચમચી સફેદ તલ એડ કરવા, 1 ચમચી લાલ કાશ્મીરી મરચું પાવડર, 1 ચમચી આમચૂર પાવડર, 2 ચમચી ખાંડ. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ લઈ શકો છો. ત્યારબાદ 1 ચમચી રેગ્યુલર મરચું, 1 ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર 1 ચમચી ઉપર થોડુંક મીઠું લઈશું. ત્યારબાદ 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ લેવી, તેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. ત્યારબાદ થોડા લીલા ધાણા એડ કરીશું. તીખાસ પ્રમાણે તમે મસાલા વધારે કે ઓછા કરી શકો છો. હવે બાઇન્ડિંગ આપવા માટે તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરવું. તો અહીંયા આપણે ફરસાણનો ઉપયોગ કર્યો હતો મસાલો કરવા માટે. ફરસાણની જગ્યાએ તમે બેસનનો પણ ઉપયોગ કરી શકો છો, પણ બેસનને થોડું શેકીને લેવું, તેનાથી સુગંધ ખૂબ સરસ આવશે અને મસાલો પણ કાચો નહીં લાગે, એકદમ સરસ રીતે સેટ થઈ જશે. તો મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે તેને રવૈયામાં ભરી લઈશું. તો રવૈયામાં મસાલો આ રીતે બંને બાજુથી જ્યાં કટ લગાવ્યો છે ત્યાંથી ભરીશું. બરાબર વધારે પડતો મસાલો ભરવો. આ મસાલો બરાબર ભરીને એક ડીશમાં આપણે તેને મૂકી દઈશું. તો ભરેલા રવૈયાની અલગ અલગ રેસીપી તમને Darshana food and kitchen hub channel પર જોવા મળી જશે. આ સિવાય તમારે બીજી કોઈ પણ સબ્જી જોવી હોય તો Darshana food and kitchen hub channel પર જઈને જોઈ શકો છો. આ ચેનલને તમે હવે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. તો જોત જોતામાં જ તમે જોઈ શકો છો રવૈયા ભરાઈ ગયા છે. એકદમ સરસ રીતે આપણે રવૈયાને ભરી દીધા છે અને થોડોક મસાલો વધ્યો પણ છે. આ મસાલાનો ઉપયોગ તમે આ રીતે કોઈ પણ ભરેલી સબ્જી બનાવવા માટે ઉપયોગમાં લઈ શકો છો, અથવા તો તમારે ભરેલા મરચાં બનાવવા હોય કે પછી ભરેલા મરચાંને તળીને બનાવવા હોય તો પણ ઉપયોગમાં લઈ શકો છો. એ જ રીતે તમે બટાકાના પૈતા રાખીને વચ્ચે આ મસાલો ભરીને દાબડા પણ બનાવી શકો છો. તો વધેલો મસાલો આપણે ફરી યુઝ કરીશું, તેથી તેને રવા દઈશું. બધા જ રવૈયા ભરાઈ ગયા છે. તો કૂકરમાં 3-4 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. અહીંયા તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય તો ખૂબ જ સરસ લાગશે, એકદમ બજાર જેવો લુક પણ લાગશે અને ટેસ્ટ પણ લાગશે. તો જેમ રસોઈયા બનાવે છે ને તેવી જ આ સબ્જી તૈયાર થશે. તેમાં અડધી ચમચી જેટલા રાઈ વઘારમાં એડ કરવી, અડધી ચમચી જીરું, થોડી હિંગ એડ કરીશું અને થોડો કલર પકડાય તે માટે થોડીક હળદર અને થોડુંક લાલ મરચું પાવડર એડ કરવું અને તરત જ ત્યારબાદ તેમાં ભરેલા રવૈયા અને બટાકા બંને એડ કરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો સબ્જી ખૂબ જ સરસ દેખાય છે. તેલમાં જેમ સંતળાશે ને તેમ તેનો નિખાર પણ ખૂબ જ સરસ આવશે. હવે તેને 1-2 મિનિટ માટે કૂક થવા દઈએ. ત્યારબાદ તેમાં એક ટામેટું મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને અથવા તો છીણીને લઈ લેવું. તો અહીંયા ટામેટાને આપણે આખું નથી રાખ્યું, ગ્રાઇન્ડ કરીને લીધું છે, તે જેથી ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે ટામેટાની પેસ્ટ એડ કર્યા બાદ મસાલો પણ એડ કરી દઈશું અને ફરી તેને સારી રીતે મસાલાની સાથે મિક્સ કરી લઈશું. તો રવૈયામાં બધો જ મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. આ જ રીતે તમે કુકરની જગ્યાએ કઢાઈમાં પણ સબ્જી તૈયાર કરી શકો છો. બસ મસાલા આ જ રીતે કરવાના. તો અહીંયા આપણે એક વાડકી જેટલું પાણી, એટલે કે લગભગ એક ગ્લાસ જેટલું પાણી એડ કરીને કુકરને બંધ કરી દઈશું અને 2થી 3 વિસલમાં જ આ ભરેલા રવૈયા તૈયાર થઈ જાય છે. તો અહીંયા જેટલો રસો કરવાનો છે તેટલું ચપટી મીઠું પણ એડ કર્યું છે, જેથી મીઠાનો ટેસ્ટ આગળ પડતો લાગશે અને ખૂબ સરસ તેનો સ્વાદ આવશે. ત્યારબાદ કુકર ઠંડુ પડે એટલે આપણે ખોલીને જોઈશું તો સબ્જી તૈયાર છે. એકદમ સરસ લુક આવ્યો છે અને રવૈયા પણ અને બટાકા પણ સારી રીતે ચડી ગયા છે અને બિલકુલ મેશ નથી થયા, એ તમે જોઈ શકો છો. તો આ જ રીતે તમે સબ્જી તૈયાર કરજો, ખૂબ જ સરસ લાગશે. અને જો તમે કઢાઈમાં બનાવતા હોય તો તેમાં 2 ગ્લાસ પાણી એડ કરીને તેને કૂક થવા દેવું ઢાંકીને ધીમી આંચ ઉપર. ત્યારે પણ આ જ રીતે રવૈયા અને બટાકા સારી રીતે ચડી જશે. ત્યારબાદ 10થી 15 મિનિટ રહીને ગેસની ફ્લેમ બંધ કરી દેવી અને તમે જોઈ શકો છો, રવૈયાની સબ્જી તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં તેને કાઢીને ઉપર લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈએ. તો કાઠિયાવાડી સ્ટાઇલમાં ગુજરાતી ભરેલા રવૈયાની સબ્જી કેવી લાગી તે તમે કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. અહીં જણાવેલી ટિપ્સ અને સજેશન તમને પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. Darshana Food and Kitchen Hub channel પર આ જ રીતે નવી રેસીપી જોવા બની રહેજો. ફરી મળીશું ત્યારે નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. બાય, thank you, જય સ્વામિનારાયણ.